વહાલાઓ, રૂથનું પુસ્તક બીજો અધ્યાય 3થી 12 કલમ સુધી સાથે મળી વાંચીએ. એટલા માટે તે જઈને ખેતરમાં લણનારાઓની પાછળ તે વીણવા લાગી અને જે ખેતરમાં તે સંયોગથી ગઈ હતી તે તો અલીમલેખના કુટુંબી બોઆઝનું હતું. અને બોઆઝ બેથલેહેમમાં આવીને લણનારાઓને કહેવા લાગ્યા, યહોવા તમારી સાથે રહો. અને તેમણે તેને જવાબ આપ્યો, યહોવા તમને આશીષ આપો. ત્યારે બોઆઝે પોતાના એ ચાકરને કે જે લણનારાની ઉપર ઠરાવવામાં આવ્યો હતો પૂછ્યું, આ કન્યા કોની છે? ત્યારે તે સેવકે જે ફસલ લણનારાની ઉપર ઠરાવ્યા હતા તેણે ઉત્તર આપ્યો, તે મોઆબણ કન્યા છે કે જે નાઓમીની સાથે તે મોઆબ દેશથી પાછી આવી છે. તેણે કહ્યું હતું કે જે ફસલ લણે છે તેમની પાછળ પૂળાની વચ્ચે જેઓ ફસલ લણે છે તેમની મધ્યે મને સડો વીણવા દો. ત્યારે સવારથી તે અહીંયા છે, થોડીવાર સુધી ઘરે ગઈ હતી. ત્યારે બોઆઝે રૂથને કહ્યું, હે મારી દીકરી, શું તું સાંભળે છે? હવે બીજા કોઈ ખેતરની અંદર વીણવા માટે ના જઈશ. મારી દાસીઓની સાથે અહીંયા જ કામ કરજે. જ્યાં આગળ તેઓ કામ કરતા હોય તેમની સાથે જ તારું ધ્યાન આપજે અને તેમની જ પાછળ પાછળ ચાલજે. શું મેં જુવાનોને આજ્ઞા નથી આપી કે તેઓ તને તંગ ના કરે? અને જ્યારે જ્યારે તને તરસ લાગે ત્યારે તું વાસણ ભરેલા પાત્ર પાસે જજે, પાણી પીજે, જ્યાં આગળ જુવાનોએ પાણી ભર્યું છે. ત્યારે તે ભૂમિ સુધી નીચે વળીને તે બોઆઝને કહેવા લાગી, તમારો આભાર. શું કારણ છે કે તમે મુજ દરિદ્ર ઉપર દયા કરીને મને યાદ કરી? ત્યારે બોઆઝે ઉત્તર આપ્યો, જે કંઈ તે તારા પતિના મૃત્યુ પછી તારા સાસુની સાથે વ્યવહાર કર્યો છે અને કેવી રીતે તું પોતાના માતા પિતા અને જન્મભૂમિને છોડીને આ પરદેશી જગ્યાએ આવી છે, જે લોકોને તું પહેલા જાણતી નહોતી ત્યાં આગળ તું આવી છે, તે સર્વ વિસ્તારથી મને જણાવ્યું છે. યહોવા તારા કાર્યને ફળવંત કરે અને ઇઝરાયેલના પરમેશ્વર યહોવા, જેમના પંખો તળે તું આશ્રય લેવા આવી છે, તે પરમેશ્વર તને આશીષ આપે. વાલાઓ, રૂથ ખેતરમાં ગયા પછી તેની દરિદ્ર સ્થિતિ તેને ખબર હતી. તે ખૂબ દીનતા સાથે જે ફસલ લણનારા હતા તેમની ઉપર જેમને ઠરાવવામાં આવ્યા હતા તેમની પાસે જે પરવાનગી લીધી, માલિક, મારું કોઈ નથી, મને ફસલ વીણવામાં થોડું એકઠું કરવા દેશો? એમ કહીને પરમિશન લઈને તે ખેતરમાં જઈને થોડો સણો વીણતી હતી. ધ્યાનથી સાંભળો, જેનો કોઈ સહારો નહોતો એવી અનાથ, એવા ખેતરમાં જ્યાં ઘણા લોકો કામ કરતા હતા તેમની પાછળ તે સણો વીણતી હતી. તેના પર કોઈ ધ્યાન ના આપ્યું, કોઈ ખબર ના પૂછી, પરંતુ બોઆઝ ત્યાં આવ્યા.
આવીને યહોવા તમારી સાથે રહો કહ્યું. ત્યારે કામ કરનારા લોકોએ પણ કહ્યું કે યહોવા તને આશીષ આપો. ત્યાર પછી શું થયું શું તમે જાણો છો? પોતાના એક દાસને બોલાવ્યા અને તે પાસે આવ્યો. તે બોઆઝે પોતાના દાસને, જે ફસલ લણનારાઓની ઉપર ઠરાવવામાં આવ્યા હતા, પૂછ્યું, આ તો કોની કન્યા છે? વાલા, બોઆઝ નામનો એક આત્મિક અને એક ધનવાન વ્યક્તિ, તેની આંખો કોના પર પડી જાણો છો તમે? કે જેનું કોઈ પણ નહોતું, ખાવાને માટે ભોજન નહોતું, પોષણ કરનાર પતિ નહોતા, જે બિલકુલ બેસહારા હતી એવી નિર્ધન વિધવા ઉપર પડી. તેના પર બોઆઝની નજર પડી. વાલા ભાઈઓ અને બહેનો, બોઆઝના જીવનને જો ધ્યાનપૂર્વક તપાસીએ તો બોઆઝના જીવનમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત જોવા મળે છે. કોણ મારું સ્મરણ કરશે, મને કોણ ધ્યાન આપશે, કોણ મને મદદ કરશે, આ પ્રમાણે વિચારનાર રૂત પર કોની કૃપાદ્રષ્ટિ પડી? બોઆઝની કૃપાદ્રષ્ટિ. તેનો અર્થ જાણો છો? બોઆઝે તેના ઉપર રહેમ કરી. વાલા, આજે આપણી મધ્યે એવું કોઈ છે એમ કહેનારા, મારા ઘરના લોકો જ મારા પર ધ્યાન નથી આપતા, જેમણે જન્મ આપ્યો છે તેઓ ધ્યાન નથી આપતા, મારા પર કોઈ ધ્યાન આપતું નથી, મારું દુઃખ કોઈને પણ સમજાતું નથી, મારું કષ્ટ શું છે, મારું દુઃખ શું છે, મારી તકલીફ શું છે, મારા આંસુ શું છે, કોઈ ધ્યાન આપતું નથી, કોઈ જોતું નથી, બધાએ મારો ત્યાગ કર્યો છે, અનાથ જેવો, અભાગ્ય જેવો મને એકલો પાડી દીધો છે. આ રીતે જો તમે વિચારો છો તો તમારે માટે ખુશખબરી આપવા માંગુ છું. તે શું છે જાણો છો? આ સંસારમાં કોઈ તમારા પર ધ્યાન આપે કે ના આપે, તમને જીવથી વધારે પ્રેમ કરનાર પ્રભુ છે. એ પ્રભુ તમને જોઈ રહ્યા છે. વાલાઓ, એક ધનવાનને એક વિધવા ઉપર દયા કરવાની સી આવશ્યકતા હતી? એક અમીર વ્યક્તિને, જેઓ કામ કરે છે તે લોકોની વચ્ચે એક દરિદ્ર, એક વિધવા, તે સ્ત્રી ઉપર ધ્યાન આપવાની સી જરૂર? જ્યારે એટલા લોકો કામ કરતા હતા ત્યારે બોઆઝની આંખોમાં તેની પર નજર પડી. એક દાસને બોલાવીને પૂછ્યું, તે કોણ છે? પૂછવાથી તે સેવકે શું રિપોર્ટ આપ્યો જાણો છો? છઠ્ઠી કલમ, જે સેવકને લણનારાઓની ઉપર ઠરાવવામાં આવ્યો હતો તેણે જવાબ આપ્યો, એ મોઆબણ કન્યા છે, જે નાઓમીના સાથે મોઆબ દેશમાંથી આવી છે. ડિટેલ્સ આપી, આ કન્યા મોઆબ દેશમાંથી આવી છે. એટલું જ નહીં, તે નાઓમીની પુત્રવધુ છે.
ઠીક છે. બીજું શું છે? તેણે કહ્યું હતું કે જેઓ ફસલ લણે છે તેમની પાછળ પાછળ ફસલ પૂળીઓ મને પણ થોડી થોડી એકઠી કરવા દો. તે આવી ત્યારની સવારથી અત્યાર સુધી અહીંયા જ છે. માત્ર થોડી વાર સુધી પોતાના ઘરે તે ગઈ હતી. કોઈ નેગેટિવ રિપોર્ટ ના આપ્યો. કામ કરનારી રૂથના વિષયમાં કાપનારા ઉપર જે અધિકારી હતા, રૂથની અંદર કોઈ પણ પ્રકારની કમીને જોઈ ના શક્યા. રૂથમાં કોઈ પણ પ્રકારની ભૂલને જોઈ ના શક્યા. તે કહે છે, માલિક, તે સવારથી આવી છે, ઊંચું જોયા વગર, બાજુવાળા સાથે વાત કર્યા વગર, બિનજરૂરી વાતો કર્યા વગર, કોઈની સાથે ગોષ્ઠી કર્યા વગર, બસ તે પોતાનું કામ કરે છે. સવારથી તે સાંજ સુધી ઊંચું જોયા વગર બસ પોતાનું કામ કરે છે. એક સારો report. What is the report the people gives about you? તમારા વિશે, કામ વિશે લોકો શું કહે છે? એકવાર વિચાર કરો. તમે નોકરી કરો છો, શોપિંગ મોલમાં કામ કરો છો, કોઈ ફેક્ટરીમાં કામ કરો છો, કોઈ કંપનીમાં કામ કરો છો, કોઈ ઘરમાં કામ કરો છો, રિપોર્ટ શું છે? લોકો શું રિપોર્ટ આપે છે? છે કોઈ આપણી મધ્યે કામ કરવાના સ્થાન પર ખૂબ જ સારો રિપોર્ટ છે? વાલો, જ્યાં તમે કામ કરો છો ત્યાં સારો રિપોર્ટ હોવો જોઈએ. ખૂબ મહેનત કરે છે, ખૂબ પરિશ્રમ કરે છે, સૌથી પહેલાં આવે છે, સમયને બગાડતા નથી, આપેલું કામ સારી રીતે કરે છે, કોઈની સાથે ઝઘડો કરતા નથી, વાદ વિવાદ કરતા નથી, તેને જે કામ સોંપ્યું છે તે સારી રીતે કરીને તે જાય છે. આ છે તમારી આસપાસના લોકો તમારા વિશે કહેવા જોઈએ. આ છે તમારી ઉપરના અધિકારી તમારા વિશે તે કહેવા જોઈએ. પરમેશ્વરની દયાનો જો તમારે અનુભવ કરવો હોય, પરમેશ્વરના પ્રેમનો જો અનુભવ કરવો હોય, જ્યાં આગળ તમે કામ કરો છો ત્યાં સારી ગવાહી હોવી જોઈએ. જ્યાં તમે કામ કરો છો ત્યાં આગળ તમે મહેનતથી કામ કરો છો એ પ્રમાણે લોકો તમારા માટે રિપોર્ટ આપવા જોઈએ. તે છોકરી કોણ છે? માલિક, આ બહેનને હું ધ્યાનપૂર્વક જોઉં છું, તે સવારથી આવી છે અત્યાર સુધી, ખૂબ જ મહેનત કરે છે, કોઈના કામમાં અડચણ નથી કરતી. ગ્રેટ રિપોર્ટ, ઉત્તમ ગવાહી. તે સાંભળ્યા પછી બોઆઝે તેને બોલાવી, બેટી, અહીંયા આવો. તે આવી. જુઓ શું કહે છે 8મી કલમ. ત્યારે બોઆઝે રૂથને કહ્યું, હે મારી દીકરી, કેટલી આદરથી વાત કરે છે. એક અપરિચિત સ્ત્રી, પહેલાં તો કોઈ પરિચય નહોતો, કોણ કેવું હશે, આ ખેતરના માલિકનું મન કેવું હશે. થોડી ઘણી તે સુંદર હતી, તેમનામાં ઘણી ઈચ્છાઓ હશે.
એટલા માટે મારે ખૂબ સાવધાનીથી રહેવાનું છે પ્રભુ. ભવિષ્યનું મારું શું થશે? આ રીતે ડરતા પરમેશ્વરને પોતાનું જીવન સમર્પણ કરીને ખેતરમાં પગ મૂકવાથી તે માલિકે આવીને પૂછ્યું, એ અહીંયા આવો. એમ કહ્યું, આ કોણ છે? એવું કહેનારા પણ હોય છે. તે કોણ છે? એવું પણ બોલે છે. અરે અહીંયા આવો. આ પ્રમાણે ના કીધું. બોઆઝ એવી ભાષામાં બોલતો નહોતો. આપણે ત્યાં એવું કોઈ છે? મિસ્ત્રી લોકો, સામાન્ય રીતે જે મિસ્ત્રી લોકો હોય છે, કદાચ તમારામાં પણ ઘણા મિસ્ત્રી હશે. મિસ્ત્રીઓની સાથે ઘણી બધી મહિલાઓ પણ કામ કરતી હોય છે. હા, એ કોણ છે? તેને અહીં બોલાવો. એ કેવી રીતે રેતી ઉઠાવે છે, કેવી રીતે ઈંટો ઉઠાવે છે, ઠીક રીતે ઉઠાવો. મિસ્ત્રી લોકો, સારી ભાષામાં વાત કરો. જેઓ અધિકારી છે, તમારી ભાષા સારી હોવી જોઈએ. ઘરમાં જો કોઈ નોકરના રૂપમાં અથવા નોકરાણી તરીકે કામ કરે છે તો અરે કેમ, અરે એવું ના બોલશો. થોડું પ્રેમથી બોલાવો, કમસે કમ નામ લઈને બોલાવો. પોતાની આત્મિકતાને પોતાની વાતોથી પ્રગટ કરો. વલવ બોઆઝ ધનવાન હતો. રૂત નિર્ધન વિધવા હતી. તે સુંદર સ્ત્રી હતી. તેને જોઈને શું કહે છે જાણો છો? હે મારી દીકરી, બેટી. શું કહ્યું? જ્યારે આ વાત સાંભળી તે દરિદ્ર વિધવાનું હૃદય કેટલી શાંતિથી ભરાઈ ગયું હશે. જ્યારે એ શબ્દને સાંભળ્યો, દીકરી, એ સાંભળીને તેણે ચોક્કસ પોતાના મનમાં વિચાર્યું હશે, પરમેશ્વર, ખરેખર તમે છો, ખરેખર તમે છો પિતા. આ એક ધનવાન વ્યક્તિ છે જેની પાસે ઘણા ખેતરો છે, તે મને દીકરીના જેવું ગણીને મને બોલાવે છે. જુઓ શું કહે છે, આવો જોઈએ. હે મારી દીકરી, શું તું સાંભળે છે? સૌથી પહેલાં શું કહ્યું જાણો છો? દીકરી, શું તું સાંભળે છે? મારી વાત સાંભળ. આજે વાત સાંભળનારા ભાઈઓ અને બહેનો, તમને આશીષ આપવા માટે, તમારા આંસુ લૂછવા માટે, તમારા કષ્ટો દૂર કરવા માટે, તમને સ્થિર કરવા માટે, તમારા અપમાનને દૂર કરવા માટે આશા રાખનારા પરમેશ્વર મારી પાસે તમારી પાસે શું ચાહે છે જાણો છો? કેવળ એક ઈચ્છા કે મારી વાત સાંભળો. સાંભળો વાલાઓ, મારી વાત સાંભળો એ પૂરતું છે. દીકરી, તારા જીવનને આશીષિત કરીશ. દીકરા, તારી દરિદ્રતાને હું દૂર કરી દઈશ. તારા આંસુઓને લૂછી નાખીશ. તારી તકલીફો દૂર કરીશ. તમારા શ્રાપિત જીવનને હું આશીષમાં ફેરવી નાખીશ. તમે અનાથ બની ગયા છો.
એક મોટી જાતિ બનાવીશ, પરંતુ એ સર્વ કરવું હોય તો માત્ર એક કન્ડિશન છે. તે કન્ડિશન કઈ છે? તમે મારું વચન સાંભળો એ પૂરતું છે. મારી દીકરી, મારી વાત સાંભળ દીકરા, તમે મારી વાત સાંભળો એ પૂરતું છે અને તમારું જીવન અદ્ભુત થઈ જશે. વાલાઓ, મારા ઈસુની વાત સાંભળવી પૂરતું છે. તમે કોઈ પણ કેમ ના હોય, ભયંકર દરિદ્રતાને અનુભવ કરતા હોય, મારા ઈસુની વાત સાંભળવી તે પૂરતું છે. એટલા માટે પ્રભુના દાસ કહે છે, તેમનું જ સ્મરણ કરીને સર્વ કાર્ય કરજો, કામ કરજો. ત્યારે પરમેશ્વર શું કરશે? ત્યારે તેઓ તારા માટે એક પાધરો માર્ગ ખુલ્લો કરશે. દીકરી, મારી વાત સાંભળ. ત્યાર પછી શું કહે છે આવો જોઈએ. કોઈ બીજા વ્યક્તિના ખેતરની અંદર વીણવા માટે ન જા, મારી જ દાસીઓની સાથે અહીં જ રહેજે. જે ખેતરમાં, જે જગ્યાએ તેઓ ફસલ લણતી હોય ત્યાં જ તારું ધ્યાન હોવું જોઈએ અને તેમની જ પાછળ પાછળ તું ચાલજે. શું મેં જુવાનોને આજ્ઞા નથી આપી કે તેઓ તને તંગ ના કરે? અને જ્યારે જ્યારે તને તરસ લાગે ત્યારે તું વાસણમાં મૂકેલ પાણીમાંથી તું પીજે કે જેને જુવાન લોકોએ ભર્યું છે. વાલા, તે દિવસે કેટલા બધા આશીર્વાદો રૂથને માટે છુપાવવામાં આવ્યા હતા. બેટી, તું કામ કરવા આવી છે, બરાબર? તેનું કામ શું હતું? લણવાનું કામ. જે ખેતરની અંદર સળો વીણવા દે ત્યાં આગળ વીણવાનું. પરંતુ હવે પરમેશ્વર પર નિર્ભર થયેલ આ રૂથને જોઈને બોઆઝ કહે છે, દીકરી, હું તને એક વાત કહું છું, જણાવો. હવેથી તારે કોઈ પણ બીજી વાત વિચારવાની જરૂર નથી. બીજા કોઈના ખેતરમાં જવાની આવશ્યકતા નથી દીકરા. દરરોજ સવારે ઉઠીને હું કયા ખેતરમાં જઉં? કોણ મને અનાજ એકઠું કરવા દેશે? કોણ મારા પર દયા કરશે? આ રીતે દરરોજ વિચારવું, હવે અમે શું કરીએ? કોણ મને કામ આપશે? કોણ મને કામમાં રાખશે? ક્યાં આગળ મને કામ મળશે? આ રીતે શોધવાની આવશ્યકતા તને નથી દીકરી. હવેથી બીજા કોઈ ખેતરમાં જવાની આવશ્યકતા નથી. વાલાઓ, આ શું છે તમે જાણો છો? સંભાળ, હું તને પરમેનન્ટ જોબ આપું છું. હવે તમારે બીજી કંપનીઓમાં, બીજી ઓફિસોમાં, બીજી કંપનીઓમાં કોઈ જગ્યાએ કોઈના ઘરોના ચક્કર લગાવવાની બિલકુલ આવશ્યકતા નથી. બસ અહીંયા જ તમે કામ કરો. હવે બીજા કોઈ વિચાર મનમાં લાવવાની જરૂર નથી. દરરોજ એક પ્રશ્ન થાય, હવે આજનું ભોજન કેવી રીતે મળશે? આ સમયની રોટલી માટે શું કરીએ? આ મહિનો કેવી રીતે પસાર કરીએ? આ મહિને મકાનનું ભાડું કેવી રીતે ભરીએ?
આ દેવું કેવી રીતે ચૂકતે કરીશું, બાળકોની ફી કેવી રીતે ભરીશું, આ બધી ચિંતા કરવાની હવે જરૂર નથી. તમે મારી આજ્ઞા માનો પૂરતું છે. હું તમને સ્થિર જીવન આપીશ બેટા, આપીશ દીકરી. વાલા, બોઆઝ કહે છે, દીકરી, તારે બીજા કોઈ ખેતરમાં જવાની આવશ્યકતા હવે નથી. બસ અહીંયા જ સ્થિર સ્વરૂપે તું કામ કર. બીજું, આ જગ્યા છોડીને ના જઈશ, અહીંયા જ રહેજે. ઘણા બધા સંદર્ભમાં ઘણા લોકો નોકરી ગુમાવે છે. કારણ જાણો છો? અહીંયા આગળ નોકરી કરતા હોય, બીજી જગ્યાએ ટ્રાય કરતા હોય. નોકરી એક જગ્યાએ કરે, બીજી જગ્યાએ ફાંફા મારે. આ સારું રહેશે, પેલું સારું રહેશે, આ સારું રહેશે, વિચાર કરતા રહે છે. કોઈ જગ્યાએ સ્થિર રહી શકતા નથી. 3 મહિનામાં આ છોડી દે છે, બીજા કામ પર ચાલ્યા જાય છે. પાછા 3 મહિના ત્યાં આગળ કામ કરે છે, પછી બીજી નોકરી, પછી બીજી નોકરી, પછી બીજી નોકરી. આ રીતે સર્વ નોકરી માટે ટ્રાય કરે છે. 3 મહિના કામ કરે છે. જ્યારે કોઈ જગ્યાએ નોકરી જોઈન કરવા માટે કહે તો એક્સપિરિયન્સ સર્ટી પૂછે છે, તમારી પાસે કેવું સર્ટી છે? એક વર્ષમાં 3 જગ્યાએ કામ કર્યું છે. અહીંયા 3 મહિનાનો અનુભવ, અહીંયા આગળ 3 મહિના કામ કર્યું, અહીંયા 3 મહિના. તમે તેનાથી શું પ્રગટ કરો છો? કોઈ પણ જગ્યાએ સ્થિર રહીને કામ નથી કર્યું. તમારા પગ સ્થિર નથી રહેતા. જેના પગ સ્થિર રહેતા નથી, જે કોઈ એક જગ્યાએ ટકતા નથી, તેમને કોણ નોકરી આપશે વાલાઓ? જ્યારે તમે એક નોકરી છોડીને બીજી નોકરીએ જાઓ છો, તેઓ એક્સપિરિયન્સ સર્ટી માંગે છે, તમે ખરેખર ક્યાં આગળ કામ કર્યું છે અને કેટલું કામ કર્યું છે. એ એક્સપિરિયન્સ સર્ટીની અંદર જો જોવા મળે કે તમે 15 વર્ષ સુધી એક જગ્યાએ કામ કર્યું છે, તો બીજું કંઈ જોશે નહીં. મારી વાત તમને સમજાય છે? એક જ જગ્યાએ 15 વર્ષ કામ કરવાનો અનુભવ જો તમારી પાસે છે, ઇન્ટરવ્યૂ લેનાર વધારે તમને કશું નહીં પૂછે. એક જ જગ્યાએ 15 વર્ષ કામ કર્યું છે તો ચોક્કસ તમે ઈમાનદાર છો. 3-3 મહિના નોકરીઓને બદલતા રોલિંગ સ્ટોનની જેમ તમે છો તો નોકરીઓમાં કોઈ નહીં લે. ગબડનાર પથ્થર કોઈ પણ એક જગ્યાએ સ્થિર નથી રહેતા. આપણામાં ઘણા લોકો ગબડી જનાર પથ્થર જેવા છે. કોઈ પણ જગ્યાએ સ્થિર રહીને નોકરી નથી કરતા. ઘણા બધા ભાઈ બહેનો મારી પાસે કહે છે, ખબર નહીં બ્રધર, એક જગ્યાએ હું સ્થિર રહીને કામ નથી કરી શકતો, 3 મહિનાથી વધારે ટકતો નથી. ખબર નહીં બ્રધર, મારા પતિ કોઈ જગ્યાએ સ્થિર રહીને કામ નથી કરી શકતા, 2-3 મહિનામાં છોડે છે, ફરી બીજી નોકરી શોધે છે, બીજી નોકરી કરે છે. સ્થિરતા ક્યાં છે બ્રધર? વારંવાર મકાન બદલવું પડે છે, વારંવાર શહેર બદલવું પડે છે. છે કોઈ આપણી મધ્યમાં જેમના જીવનમાં સ્થિરતા ના હોય? વલાવ, તે દિવસે જેણે અદ્ભુત ભવિષ્ય આપવું છે વિચાર્યું એ બોઆઝ રૂથને કહે છે, હે દીકરી, આ ખેતરને છોડીને બીજે ક્યાંય ના જઈશ. બીજા ખેતરના વિશે બિલકુલ ના વિચારીશ. જે કામ હું તને આપું છું તેમાં જ તું મન પરોવજે.
કામ કરનારા જ્યારે કામ કરે છે તેમના ઉપર તું ધ્યાન આપજે. શું કહે છે, આવો જોઈએ. નવમી કલમ, બીજા કોઈના ખેતરમાં વીણવા માટે ના જઈશ, મારી જ દાસીઓની સાથે અહીં જ રહેજે. જે જગ્યાએ તેઓ કાપણી કરતા હોય ત્યાં જ તારું મન ધ્યાન લાગેલું હોય. ધ્યાનથી કામ કરજે, સ્થિર બનીને રહે, એ તને સુરક્ષા આપશે. બીજી બાજુ તારા પરિવારની જવાબદારી તને બોલાવે છે, એટલા માટે તું અહીં જ કામ કરજે, ફરીશ નહીં, અહીં તહીં ધ્યાન ના આપીશ. આ જગ્યાએ, પેલી જગ્યાએ, આ કંપની, બીજી કંપની. ઘણા બધા લોકો સ્થિરતા વગર અહીં તહીં ફરે છે, એટલા માટે સુરક્ષા નથી, કોઈ પહેચાન નથી, તમારા કાર્યની અંદર ઉન્નતિ નથી. બોઆજ કહે છે, ધ્યાનથી રહે, આ જ ખેતરમાં રહે, બીજા કોઈ ખેતરમાં જવાની જરૂર નથી. એટલું જ નહીં દીકરી, જેઓ કાપણી કરે છે તેમને ધ્યાનથી જોજે. ધ્યાનથી જોવાનો અર્થ છે ફોકસ your work. તમે પોતાના કામ પ્રત્યે મન લગાવો. જે કામ તમારે કરવાનું છે એ પર મન લગાવો. ક્યાં કામ કરવાનું છે, કેમ કામ કરવાનું છે તે પર જ મન લગાવો, એ વિચાર કરો. બીજાના કાર્યમાં હાથ ના લગાવો, ટાઈમ પાસ ના કરો. અને કહે છે, જો તને તરસ લાગે તો તારે પોતે પરિશ્રમ કરીને, હા, પાણી બહાર લાવવાની કોઈ જરૂર નથી. આપણા જુવાનોએ જે પાણી ભરી રાખ્યું છે તે જ પાણીને તું પી શકે છે. આ રીતે શરૂઆતથી એક એક લેવલ, એક એક લેવલને તે આગળ વધારે છે. પહેલાં કહ્યું, પરમેનન્ટ અહીંયા જ કામ કર. બીજું, બીજા વિચાર ના કરીશ એમ કહે છે. ત્રીજું, પોતાના કાર્યની અંદર ફોકસ કરો, ધ્યાનથી કામ કરો કહે છે. આ રીતે કામ કરવાથી એક બ્લેસિંગ મળશે. તે શું છે? સામાન્ય રીતે એક મોઆબની સ્ત્રી, પરદેશી, પોતાનું કામ પોતે જ કરવાનું છે, પરંતુ હવે કહે છે, પણ જો હું જેમ કહું છું તેમ કરીશ તો જ્યારે તને તરસ લાગે તારે પાણી ભરવા જવાની કોઈ જરૂર નથી. અમારા જુવાનોએ જે પાણી કાઢીને વાસણમાં ભર્યું છે તે તું પી શકે છે. હવે તે સામાન્ય રીતે એક પરદેશી તરીકે, વિધવા તરીકે નિસહાય સ્થિતિમાં છે. તે સ્ત્રી પાણી ભરી લાવીને તેને આપે ત્યારે તેમણે પીવાનું છે. પણ દીકરી, તારા જીવનમાં હું શું ફેરફાર લાવીશ જાણે છે? બીજા તને સહાયતા કરે એવું બનાવીશ. એ લોકો તારા માટે પાણી ભરી લાવે એવું તને બનાવીશ. તારે કેવળ એક જ કામ કરવાનું છે, મારી વાત સાંભળ. તેમની આજ્ઞા માનવાથી રૂથ પોતાના જીવનમાં ઘણા આશીષ પામી. વાલો, તમે પ્રભુની આજ્ઞા માનો પૂરતું છે. હવેથી હું પરમેશ્વરની આજ્ઞા માનીશ, તેઓ જે કહે છે એમ કરીશ. પરમેશ્વરે જે આશીષ મારા માટે રાખ્યા છે તે હું માનીશ. એમ કહેનારા છો તો હાથ બતાવશો. આવો આપણે સાથે મળી પ્રાર્થના કરીએ.
મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, એક અનાથ, એક વિધવા, જેને કોઈ સહારો નહોતો, કોઈ પોષણ કરનાર નહોતું, જીવનમાં પ્રશ્ન ભરેલા હતા, તે સર્વ પ્રશ્નોના જવાબ આપનાર તે મહાન પરમેશ્વર તમે છો. કેવી રીતે ભોજન મળશે, કેવી રીતે તકલીફો દૂર થશે, કેવી રીતે પેટ ભરીશું, કેવી રીતે દેવું માફ થશે, તમારી આજ્ઞા માનીને તમને આધીન થવાને જેઓ તમારા નામનું સ્મરણ કરે છે, જે પોતાનું કાર્ય કરે છે, તેમનો સ્વીકાર કરીને તેમના માટે સીધો માર્ગ તૈયાર કરજો. તેમના જીવનોની અંદર તમારો આશીર્વાદ આપજો પિતા. અંશ અંશ કરીને તેમના જીવનોને આશીષદાયક અને આશીષમાં ફેરવી નાખજો પિતા, પ્રભુ ઈસુના નામમાં, આમેન. અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.